લાઇટ બિલ હેલ્પર જોવાનું તો મેલીને જતા ને. ઓહો, આઠ હજાર લાઇટ બિલ આવ્યું છે, ભરવું પડશે ને, કાલે શીરા કાપી દેશે. મેળ લેવા તારું. હલો, લાઇટ ગઈ પીરું તમે? સારું વળો, ગોપાલભાઈ ફોન કરા દઈએ આવવાનું. ગોપાલભાઈ તો ફોન નહીં ઉપાડતા ને, ઘરે જઈને કહી દઈશ. એટલે કપા ફૂકી જાય, વારો અમારો ત્રીજો પાવ પડશે ને, ફૂકી જાય કપા હે.
ચાલ ભાઈ, શું કરો?
કશું નહીં, આ ઓઈડીએ ગયો તો.
લાઈટ આવી હે?
ના દઈ હે.
તો અમારો નંબર ચાલ આવશે પાણી પાવાનો.
લા ગોપાલભાઈ નો વારો હે.
આ તો અહીંયા ચેલા મારો આવશે.
તમારા જેટ પર મારો આવે છે.
તો આ કપા હુકી જાય તો હટ પાડ દો.
તમારા જેટ મારો જ આવે છે.
હેલો, હું એક મકા દઉં.
બરાબર. તમે શું આવ્યું?
અમે આવ્યું ઓલું ઘાસ આવ્યું છે ને એટલે. તો ભાઈ, આ લેબડી મોટી થઈ જાય કાપી નાખો, ભમરા મત બે ના કરતા.
હમ કાપીને આવવું પડશે, હમણાં આવું પડશે.
તારે મોટા મોટા કાપ નાખવાના, આલા જાડા જાડા હોય ને એ મશીન કરીને કાપ નાખવાના.
હમ હા.
હારું હેડો, તમે ઘરે દઉં.
એટલે આ ગોપાલભાઈનો વારો હતો, એટલે આ ગોપાલભાઈનો વારો હતો, લાઈને ફોન કરી એને ફૂકી જાતું હું. એટલે આ ગોપાલભાઈ ઉપાડતા નહીં. એટલે આ રાકા ભાઈ શેતર ફૂકી જાય ને ને રાકા ભાઈને વારો આલ દઈએ એનો ફૂકી જાય. એ લે હવે ગારો ચો મારો મારો
અમને પડો જ નહીં.
રાકા ભાઈને ને પોણી વાળાનું કહેતો
એ જો જવું હોય તો.
આ બેઠા ને રાખો.
હા રાહુલભાઈ, બે હા બે હા, હું પાણી લાવું. લો પાણી.
તમારો વારો હે.
પણ મારે તો ગોપાલભાઈ ને જેડે નતો.
ગોપાલભાઈ ફોન નહીં ઉપાડતો.
એમ હાર તો ઘડી કરીને ચાલુ કરો, દંડા પાસે દો.
પાળી બાળી બંધેલી છે ને?
હવે પાડી તો બધું રેડી જ છે.
હા, બરોબર.
એ બે સામેલા
ના પીવો સા સારું.
એ લાઈન દંડો લેતા હોય તો એમ તો પાથરી દીધા. હવે એક રે હન ઢાંકલો એ ગોઠવતા. થોડું વળી નળી મેલી હતી ને. હા, આ નળી મેલી હતી ને ત્યાં બધું લીલું લીલું સમ થઈ ગયું કોણ. હવે અને હું કાંઈ તને મેળ આવે ઓકે પછી પછી બીજું ગારાવાળા ખાય. અલા કપા વેણ એવો થઈ ગયો હોય, દાડીએ કરવો પડશે કોણ. આ રૂમ બુન લબડીને ભાઈ પડે જજો. લે.